જિલ્લાને ગૌરવ અપાવ્યું છે તો આ પ્રથમ વખત છે કે જિલ્લાના બે વિદ્યાર્થીઓ એક સાથે સિવિલ સર્વિસ પરીક્ષામાં સફળતા મેળવી હોય તો જિલ્લા વિકાસ અધિકારી સી પટેલે ગુરુવારે બંને વિદ્યાર્થીઓ તેમના વાલીઓનું મોમેન્ટો શાલ આપીને સન્માન કર્યું હતું અને સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે વિપુલ ચૌધરી કે જે સાંતલપુર હમીરપુરાનો રહેવાસી છે અને અંકિત વાણિયા કે જે પાટણના કુંઢેરનો રહેવાસી છે તેઓએ પ્રાથમિકથી ધોરણ દસ સુધી સરકારી શાળાઓમાં અને ત્યારબાદ ગ્રાન્ટેડ સ્કૂલ કોલેજમાં અભ્યાસ કર્યો વિપુલે ચોથા પ્રયાસે સફળતા મેળવી છે જ્યારે અંકિતે ચીફ ઓફિસરની નોકરી છોડી સિવિલ સર્વિસની તૈયારી કરી છે બંને મહેનત લગન અને સમર્પણથી સફળતા હાંસલ કરી તો જે જિલ્લાના યુવાનો માટે એક પ્રેરણા રૂપ બની છે રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ ઓકે હેલો મારું નામ વિપુલ ચૌધરી છે મારો આ વખતે બે હજાર ચોવીસમાં ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણસો અડતાલીસમાં પ્રાપ્ત થયો છે હું સાંતલપુર તાલુકાના પાગ અમીરપુરા ગામથી આવું છું અને મોસ્ટલી જોવા જઈએ તો અમારા જો એરિયા છે એ થોડોક પછાતપણામાં આવે છે તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે આવા એરિયામાંથી મતલબ આટલી મોટી સફળતા પ્રાપ્ત કરવા પાછળનું કારણ શું છે તો હું તો એ જ કહીશ કે એ જ કારણ છે કે જે વસ્તુ મેં જોઈ છે મારી નરી આંખે તો એ જ મારા માટે મોટિવેશન હતું કે આ વસ્તુને સુધાર કરવો હશે તો સિસ્ટમને ક્રિટિસાઈઝ કરતા સિસ્ટમમાં અંદર એન્ટ્રી કરીને આપણે સુધાર લાવવાનો પ્રયાસ કરીશું તો વધુ સારું સફળતા વધુ સારું પરિણામ લાવી શકાશે બીજી વસ્તુ એ છે કે જે બી દર્શક મને જોઈ રહ્યા છે હું એમને એક વસ્તુ જ કહીશ કે મારો આ ચોથો અટેમ્પ્ટ હતો અને ઘણી બધી નિષ્ફળ મોસ્ટલી બધી નિષ્ફળતાઓ જ પ્રાપ્ત થઈ છે અંતે જાતે એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે એનું મુખ્ય એક કારણ એ હતું કે પોતાની અંદર જે સ્ટ્રોંગ જે કારણ હોય છે કે મારે શા માટે સિવિલ સર્વિસ જોઈન કરવી છે જો એ સૌથી સ્ટ્રોંગ વધુ હશે ને તો કોઈ પણ પ્રકારની નિષ્ફળતાઓ પ્રાપ્ત થશે તો અંતે તો એવું થશે કે ના મેં મારો સો ટકા આપ્યું છે અને પરિણામ હંમેશા સારું જ આવે છે તો હું બધા દર્શકને એ વિનંતી કરીશ કે જે પણ વસ્તુમાં તમને વધુ વધુ ખંત હોય જે વસ્તુમાં પેશન હોય તો એના ઉપર વળગી રહેજો સફળતા એક દિવસ તો જરૂર મળશે ધન્યવાદ હેલો મારું નામ અંકિત કુમાર વાણિયા છે વર્ષ બે હજાર ચોવીસની યુપીએસસીમાં મને છસો ને સાત રેન્ક પ્રાપ્ત થયો છે હું પાટણ જિલ્લાના કુણકેર ગામનો વતની છું તો મારું આખું શૈક્ષણિક જે જીવન કહેવાય એ ગવર્મેન્ટમાં જ રહ્યું છે ગવર્મેન્ટ સ્કૂલ સ્પોન્સર્ડ જ રહ્યું છે અને મારી તૈયારી પણ જે રહી આ જની સરકારી જિલ્લા લાઇબ્રેરી અને ત્યારબાદ યુપીએસસી સ્ટડી સેન્ટર્સ પીપાઇ અમદાવાદ ખાતે રહીને જ કરી છે તો હું દરેક વિદ્યાર્થીઓ કે જે આ ફિલ્મ સાથે જોડાયેલા છે એમને એટલું જ કહેવા માગીશ કે સંસાધનોનો અભાવ ને એ વસ્તુ જે આપણે માની લેતા હોઈએ છીએ તો એ બધું માનવાની જરૂર નથી જો તમારામાં ખંત લગન તમે પ્રોપર ડેડિકેશન અને પરસિવરન્સ સાથે જો આ ફિલ્ડમાં લાગી રહશો તો તમને સફળતા ચોક્કસથી મળે છે મારું સપનું નહોતું કે હું કોઈ દિવસ યુપીએસસી પાસ કરીશ કે યુપીએસસી આપીશ પણ કહેવાય કે સરકારી જર્ની મેં શરૂ કરી એઝ અ સિનિયર ક્લાર્ક અને ત્યારબાદ હું મ્યુનિસિપલ ચીફ ઓફિસર બન્યો ત્યારબાદ અવારનવાર કલેક્ટર સર હોય ડીડીઓ સર હોય એમના સંપર્કમાં આવતા મને લાગ્યું કે આ ફિલ્ડમાં હજુ પણ ઘણા સ્કોપ છે તો ત્યારબાદ મેં મ્યુનિસિપલ ચીફ ઓફિસરમાંથી રાજીનામું આપી અને સરકારી સેવામાં જોડાવા માટે પ્રયત્નો શરૂ કર્યા અને આ જર્ની પણ એટલી જ સરળ નહોતી રહી મેં વિચાર્યું હતું કે એક બે વર્ષમાં મળી જશે પણ આજે આ સફળતા મળતે મળતે ચાર વર્ષ ઉપર નીકળી ગયા છે એટલે સૌથી મોટું જો વસ્તુ છે તો તમારા માતા પિતાનો આશીર્વાદ એમનો તમને સાથ સપોર્ટ સારા મિત્રો હોવા અને તમે કેટલા ખંત અને ડેડિકેશનથી લાગી રહ્યા છો જો લાગી રહેશો તો સફળતા આજ નહીં તો કાલે ચોક્કસ મળશે આભાર તાજેતરમાં યુપીએસસી દ્વારા જે પરિણામ જાહેર કરવામાં આવેલ છે એમાં પાટણ જિલ્લાના બે યુવાનો વિપુલભાઈ ચૌધરી તથા અંકિતભાઈ વાણિયા બંને ઉત્તીર્ણ જાહેર થયેલા છે આ સમગ્ર પાટણ જિલ્લા માટે એક ગૌરવની ક્ષણ હતી અને આ ગૌરવની ક્ષણની સાથે આ બંને યુવાનો થકી જિલ્લાના બીજા યુવાનોને પ્રેરણા મળે એવા શુભ આશયથી મારા દ્વારા આ બંને યુવાનોનો કોન્ટેક કરવામાં આવેલો અને એમને અહીંયા બોલાવીને જિલ્લા તંત્ર વતીથી એમનું આદર સત્કાર સન્માન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી સાથે જિલ્લાના યુવાઓને મેસેજ મળે અને એક અત્યંત અભાવવાળી પરિસ્થિતિમાં નાનકડા ગામમાંથી કોઈપણ જાતની સુવિધાઓ વગર પણ આ કક્ષા સુધી કઈ રીતે પહોંચ્યા એ સમગ્ર જિલ્લાને પ્રેરણા મળે એવા એક ઉમદા આશયથી એ બંનેને બોલાવીને લોકોને પણ આ બાબતે વધારે પ્રેરણા મળે એ માટે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું